કાં સમજણ પડી ગઈ ને તારા બાપાની હામું થવાનું હું પરિણામ થાય?
હા, સમજણ બધી પડી જઈ કે આપણે વિચાર્યું શું હોય અને જ્યારે જીવનમાં થાય કંઈક અલગ ત્યારે કેવું દખ થાય. અને એનાથી ને વધારે સમજણ તો એ મને પડી જઈ કે તમારા જેવા બાયલા માણારે લગ્ન કરીને ત્યારે શું થાય.
વધારે બોલે, વધારે બોલે મારી હામું. આટલો માર ખાધો, ઓછો માર ખાધો? ઢળીને લઈને આયા તને ઘરે તો એ તારી હજી તમરી, તારું બોલવાનું, તારી જીબડી બધું બંધ નથી થતું હતી.
ના, હવે તો હાવ નહીં થાય ને, કેમ કે આ કહેવાય ને કે રેઢિયાર ઢોર હોય એને ગમે એટલું મારો તેને ફેર પડે.
રેઢિયાળ જ થઈ ગઈ છે તું, તને કાંઈ સમજ નથી પડતી.
હા, થઈ ગઈ છું હાવ, એટલે હાવ રેઢિયાર ઢોર જેવી થઈ ગઈ છું. અને એવું ન વિચારતા કે હવે તમારા મારવાના બીકથી હું કાંઈ બોલી નહીં. જ્યાં જ્યાં ખોટું હશે ને ત્યાં ત્યાં હું બોલી.